ભાઈ કંઈક મસ્ત મજાની દુકાન છે. તો આંકડાના પાન છે ને પગની નીચે રાખી દેવા, જોઈ હોત ને જશે ઉલટી થાય કે નહીં. શરદીથી અમદાવાદથી વીઆઈ છે, કપડા છે. ભાઈ મસ્ત મજાની આપણે કપડાની જોડી લઈ લીધી છે. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક આપણા નવા મસ્ત મજાના વ્લોગ વિડીયોમાં. તો ભાઈ આજ છે ને ફરીથી આપણી બ્રેજોડી આપણા હાથમાં આવી ગઈ છે અને ચડાવી દીધી છે ઊભા રોડે વિથ પ્રદીપભાઈ.
યસ, આપણી દુકાનનું ઓપનિંગ છે,
દુકાનનું ઓપનિંગ છે, સેકન્ડ બ્રાન્ચ, સેકન્ડ બ્રાન્ચનું ઓપનિંગ છે.
આપણી સેકન્ડ બ્રાન્ચ.
જો કે તમને બધાને કદાચ અંદાજો આવી ગયો હશે કે આપણો એક મિત્ર જેકી બ્રધર, જેકી બ્રધર જ ને?
જેકી ભાઈ,
જેકી ભાઈ, તમે કંઈક અલગ કહેતા હતા.
એ અત્યારે નો કહેવાય એવું.
એ અત્યારે નહીં, એ ખાલી મિની બ્લોગમાં જ આવે, કંઈ વાંધો નહીં. હાલો તો ભાઈ જેકભાઈ છે ને નવી શોપ ઓપન કરે છે કપડાની, તો આજે એનું ઓપનિંગ છે, તો ત્યાં જઈ રહ્યા છીએ. ભાઈ મોડું થઈ ગયું છે બહુ, એટલે બહુ 9 વાગી ગયા છે. અમારે ક્યારે ભગવાનું હતું ખબર? આજે જેકભાઈનો ફોન આવ્યો, એ કે 8 વાગે કે તમે આવી જજો, 8 વાગે મુહૂર્ત છે, અને અમે 9 વાગે આજે ઘરેથી નીકળ્યા છીએ. આના વિશે શું કહેશો આપણે?
પેંડા વધવા પડે, બીજું બધું કાંઈ નહીં. મુહૂર્ત તો શું હે કે સવારનું હોય સાંજનું હોય, પેંડા વધવા પડે.
પેંડાથી મતલબ છે ભાઈ. કઈ નહીં, હાલો ભાઈ, જો મસ્ત મજાના હાલતા થઈ ગયા છીએ, તો ધીમે ધીમે છે ને હાલતા થઈ જવી, એવી કઈ ખાસ ઉતાવળ જેવું છે નહીં, આપણે તો પેંડાથી મતલબ છે. તો ભાઈ રસ્તા વચ્ચે છે ને આપણે ઊભા રહી ગયા છીએ, કેમ ખબર છે? કેમ કે આજે પ્રદીપભાઈને ઉલટી થાય છે, કે ખબર નહીં હવે કેમ. અમે ગોવા ગયા, બધે ગયા, ક્યાંય ઉલટી ન થાય ને આજ ઉલટી થાય છે.
કેરી જ હજી ખવાઈ ગઈ.
કેરી જાજી ખાઈ ગઈ. એનો જો ને દેશી જુગાડ, એટલે એવડા મોટા નહીં, નાના નાના પગ નીચે મૂકવાના હોય, આપણે મોજામાં મૂકી દો એ રીતે હોય.
ના ના,
હા તો ભાઈ એક જુગાડ લગાડ્યો છે કે આંકડાના પાંદ, બધા કહેતા હોય ને કે આંકડાના પાંદ આપણે કંઈક જવી ગાડીમાં બેસી ફેર ચડતા હોય તો આંકડાના પાંદ છે ને પગની નીચે રાખી દેવાના અને પછી ઉપર ચંપલ કે શૂઝ જે કઈ પહેર્યું હોય એ રાખી દેવાના.
આવડા તો હાલે ને.
હા એવડા એવડા રાખી દો, પછી આપણે છે ને આજ જોઈ હોત ને જશે ઉલટી થાય કે નહીં,
આ થાય તો આપણે હે ને દરવાજો ખોલવાનો થતો નથી, અંદર ને અંદર
એટલે એવું નહીં થાય, કેમ કે આંકડાના પાંદનો આપણે ઉપયોગ કર્યો છે ભાઈ. અને તમને આના વિશે જરાક ખબર હોય ને તો મને કોમેન્ટ કરીને જણાવી દેજો કે આ સાચું હોય કે ન હોય, આનાથી ઉલટી બંધ થાય કે ન થાય. તો એ જો હે ને એ આંકડા કે પાંદ હે, આંકડાના પાંદ ભાઈ આ રીતે મૂક્યા હતા, પણ તોય કાંઈ કામ કરતા નથી આંકડાના પાંદ. ફાઇનલી રખડતા ભાટકતા ભાટકતા આપણે આવી ગયા છીએ Mahuva માં. અને હવે લાઈવ લોકેશન આવી ગયું ને કે નથી આવ્યું?
આવી ગયો. જો અહીં જવાનો છે, 1.5 કિલોમીટર આગળ છે હવે.
ઓકે, તો લાઈવ લોકેશન આવી ગયું છે. હવે લાઈવ લોકેશન ઉપર જઈએ અને પછી જોઈએ કે આગળનો પ્રોગ્રામ શું છે. અત્યારે હું ડ્રાઇવિંગ કરું છું ને એટલે એકચ્યુઅલી વધારે બ્લોગિંગ નહીં કરી શકું. તો ભાઈ લાઈવ લોકેશન ઉપર આપણે આવી ગયા હતા, પણ પછી ત્યાંથી છે ને ડાયરેક્ટ દુકાનના જે ઓનર છે ને, તો ભાઈ ફોનમાં બીજી, કેમ કે હવે ઓનર થઈ ગયા એટલે ફોન બહુ આવે ને, ઓનર લોકોને ફોન બહુ આવે.
શ્રીખંડ હારો હોય, શ્રીખંડ.
શ્રીખંડ ને એવું બધું ભાઈ જમવાનું મસ્ત મજાનું આવી ગયું છે. કૌશિકભાઈ ને બધા જો ભાઈ બેસી ગયા છે. આ જો ભાઈ અમદાવાદ વાળા ભાઈ મેચિંગ મેચિંગ, મતલબ અમદાવાદના તમારા ફોટા હતા ને એક અહીંયા છે ના ત્રણ દી થી અમદાવાદ થી વીઆઈ છે, કપડા છે એના છે, સમજી ગયા? કાંઈ નહીં તો ભાઈ મસ્ત મજાનું જો ભાઈ બધા જમવા આવી ગયા છે, તો ચાલો હવે જમી લેવી. રસ ને શ્રીખંડ ને એવું બધું છે. આ શીરો શીરો ગરમા ગરમ શીરો. ચાલો ચાલો હવે જમી લેવી અને પછી જેકભાઈની દુકાન બાજુ જવી અને તમને બધાને દુકાન દેખાડે. ચાલો મસ્ત મજાના આપણે બપોરા કરી લીધા છે અને હું હશે ને આવતો રહ્યો ગાડીમાં. એટલે લાલભાઈ હતો ને આવતો રહ્યો હે ભાઈ. તો એમાં એવું હતું ભાઈ ને મેં જમી લીધું હતું ને, લ્યો આવી ગયા બધા.
Big fan. હાલો ભાઈ, હાલો હાલો ભાઈ.
Thank you sir. હાલો હાલો બેહો તે બેહો. તો ભાઈ જમીન હું એ ગાડીમાં આવતો રહ્યો ને કા પાછળ આવડા હોત ને આવી રીતે કા પાછળ આવતા કા પાછળ
ભૂલ ગયે સબ કુછ તુમ્હારે વ્લોગ મેં.
કા પાછળ આવડા હોત ને આવતા. હાલો દુકાને જઈ. તો ભાઈ જમી કરવીને છે ને આપણે આવતા રહેશે જેકભાઈની દુકાને. મારી પાસે જોઈ શકો છો ભાઈ, આને શું કહેવાય બલૂન, એકચ્યુઅલી ટેકનિકલ ભાષામાં કહેવાય બલૂન. તો આ બલૂન લગાડેલા છે ને, તો ઓપનિંગ થઈ ગયું છે અને લોકેશન કંઈક આવું છે. Mahuva વાળાને કદાચ ખબર પડી જશે કે આ કયું છે. મને એકચ્યુઅલી ખબર નથી, હમણાં આપણે પ્રોપર એડ્રેસ તમને બધાને જેકભાઈને પૂછીને કહું. તો જો ભાઈ આવી કંઈક મસ્ત મજાની દુકાન છે. અને ઓહો શેઠ તો જો અહીંયા ઉપર ચડીને બેઠા છે ભાઈ. ભાઈ
એમ નહીં કહેતા કે અત્યારે સુધી આપણે રખડતા હતા બધા હારે, અત્યારે સાંજના 5 વાગ્યા, અત્યારે નીવરા છે આપણે અત્યારે મહેમાન બધા હતા એટલે
અત્યારે નવરા છે એટલે અત્યારે શૂટિંગ બુટિંગ થાય. લાટ બધા ક્રિએટર હતા હો.
લાટ બધા ક્રિએટર આવેલા હતા એટલે ટેમ નથી રહ્યો.
એવું બધું છે. ચાલો હું તમને દુકાન દેખાડું. જો ભાઈ મસ્ત મજાનું આ રીતે દુકાન છે ને, પ્રદીપભાઈ છે ને કપડાની ખરીદી કરે. એટલે કપડા આપણે ઘરની દુકાન નથી?
ઘરની હે પણ આ મુહૂર્ત કરવું પડે ને યાર, મુહૂર્ત કરવું પડે.
યસ યસ, મુહૂર્ત કરવું પડે. તો ભાઈ મુહૂર્ત તો હમણાં મારે કરવું પડશે. આ બાજુ જો સ્પેશિયલ લોગો, વાહ ભાઈ વાહ. આમાં છે એ ભાઈ તમે છો ને કે હે ભાઈ?
આરસીબી. આવો આવો આવો.
હા હા, આરસીબી ના ફેન. વાહ ભાઈ વાહ, આરસીબી વાળા. કઈ નહીં તો ભાઈ આવું બધું છે. ચાલો હવે એક જ જોડી કપડા લઈ લેવી.
એ માટલા અમે પગી ગયા છે. જમી જમીને અત્યારે પગી ગયા છે પાછા દુકાને. કારણ કે આવડા આ વ્લોગ ભાઈ કોનો છે?
આ વ્લોગ મારો એમ તો કયો, આ વ્લોગ મારો હે.
તમારો છે?
હા એટલે મારા મોબાઈલમાં શૂટ કરું
તો કોકનો આ ફોન હાથમાં આવી ગયો, મને એમ કે મારો ફોન ભાઈ મોબાઈલ છે, બનાવવા મળ્યા હતા વિડીયો. અને આ એના વાટે ઉભા કદાચ આવડે કોઈક મફતમાં કપડાં આપી દે તો કા તો
એટલે થોડીક વાર રહ્યા છે.
તાર માપના કપડા જ નહીં.
મારા માપના કપડા આ પસ્તાવાના હે. હું ખોલી થોડાક ચિલ્ડ્રન વેર જ રાખી, એમાં તમારા માપનું એ મળશે જ નહીં. જોતો તમે
દુકાન ક્યાં ખોલવાની?
દુકાન તમારે સામે જ ખોલું તો
બસ હવે લાલા અહીંયા હું લઈ આવી જઈશ પર્સનલી.
નરેન્દ્ર મોદી ને બોલાવું એડવર્ટાઈઝ કરવા.
નરેન્દ્ર મોદી આવશે.
હાલો જેકભાઈ, આપણી દુકાન કઈ જગ્યાએ છે ને Mahuva વાળાને જરાક જણાવી દો.
જવા દો મને કાર્ડ.
લે.
એડ્રેસ કહી દો ભાઈબંધ, વાસી વાસી.
હા.
Garden Road, Standard Complex, first floor, shop number 11, Shri Hari સામે.
એક વાર છે ને આ કાર્ડ દેખાડવા દો. લાવો, જો ભાઈ કાર્ડ જોઈ લો. આને હરખું બોલતા નથી આવડતું ને એટલે આમાં તમે વાંચ લેજો. ફોકસ થઈ જા. Okay, done done done. આપણે અડધા નવા કપડાં લઈ લીધા છે. અડધા કેમ ખબર છે? કેમ કે આ ટી શર્ટ તો જો ભાઈ, ટી શર્ટ રહ્યું ને એ તો આપણું છે, બાકી આ પેન્ટ રહ્યું ને પેન્ટ નવું લઈ લીધું છે, ન્યૂ એડેડ પ્લસ પ્લસ પ્લસ. હજી ટી શર્ટ અથવા તો શર્ટ ગોતવાનું છે એટલે આખી જોડી થઈ જાય. એટલે ને શર્ટ હવે ઓલું દેખાડો ને શર્ટ,
પાકું આવડે, એક જ મિનિટ. આમાં જોવે છે કે નાની સાઈઝ?
નકર આ જો મારે ટી શર્ટ રહ્યું ને એ એને ભળી જ જાય છે. હું આમ જડ જ છે. શું કેવું મિત્રો તમારું? બતાવો બતાવો, કંઈક શર્ટ બટ બતાવો.
શર્ટ કે ટી શર્ટ?
આ તો તમે રખાવેલો તો ઈ જ છે.
અમે નામ લખીને રાખ.
આ તો મારું લીધેલું, આ તો સાઈડમાં રાખો, આ તો છે જ તે.
હવે શર્ટ
શર્ટ બતાવો. હા,
ઓલા દેખાય, ઓલા મેં લેવા આવ્યા હતા ને.
આમાં ટૂંકી ભાઈ બતાવું.
ટૂંકી એટલે આટલી હોય તો.
હા,
હા તો એવું બતાવો.
સાઈઝ બોલો સર.
એટલે ભાઈ હું હમણાં એને લેવરાઈ દઉં કપડા. જોવો તમે ઢીંગલા રેકો કરી નાખો.
આમાંય તે હું એની પસંદના વધારે પહેરું છું. ભાઈ મસ્ત મજાની આપણે કપડાની જોડી લઈ લીધી છે. ચાલો હવે છે ને આને થેલીમાં ભરી દેવી અને ઘર બાજુ, આપણા ઘરે કે તમારા ઘરે?
મારા ઘરે જવાનું.
ચાલો આયા છીએ તો આના ઘરે હોતા જતા આવીએ.
ચાલો તમારા લુગડા લાવો.
ઓહો, એ દેખો જે કમિશન બેઝ ઉપર બેસી ગયા છે.
આપણે એક કમિશન બેઝ ઉપર બેઠા છે.
કેટલા ટકા આપવાનું?
10% મારું, 10%.
10%. તો ભાઈ 10%માં એટલે મને રાખી લો ને યાર, મને રાખી લો.
બ્રાન્ડ તમને બધાને બ્રાન્ડ એમ્બેસેડર બનાવે તો હું શું કરી એમ પાછો
કઈ નહીં તો ભાઈ જો Jack Lifestyle અને આ એનું એડ્રેસ છે હો ભાઈ, કોઈ Mahuva ની આજુબાજુમાં હોય ને તો પૂગી જજો. અત્યારે છે ને ટાઈમ થઈ ગયો છે 6:30 અને અત્યારે છે ને આપણે થઈ ગયા છીએ દુકાનેથી હવે પાછા જેકભાઈના ઘર બાજુ હાલતા, કેમ કે વાળનું ન્યા ગોઠવેલું છે. કાં જેકભાઈ?
ગોઠવવું પડે ને યાર, તમે એટલે આગેથી આવ્યા એટલે
તો ભાઈ વાળુનું જેકભાઈના ઘરે ગોઠવેલું છે ને એટલે કીધું આજ હવે રોકાઈ જેવી, જેકભાઈ એટલી બધી તાણ કરી છે ને તો એટલે જો ભાઈ થઈ ગયા છીએ હાલતા, જેકભાઈ અને બેન ને હું અને પ્રદીપભાઈ છે ને એ એમની એમટી લઈને આવે છે.
પાછળ પાછળ કે ગાડી મારા ગાડી આવી ગયું છે તો ગાડી આપી દીધી.
હા, એને ભાઈ ટુ વ્હીલ આપી દીધી છે. ચાલો હવે પેલા ઘરે પૂગી જાય. આવી ગાડીમાં ભાઈ ક્યાં પગવું હોય એ નથી ખબર પડતી. અને ભાઈ એવી છે રસ્તો, જો ફોન હાથમાં મુકાઈ જાય ને તો તમે સમજી જજો. અલા ભાઈ ભાઈ
એમને ફોન હાથમાંથી મુકાઈ જાય તો સમજી રહી જાય અમે બધા.
તમે આયા ધ્યાન દો, માં ના ધ્યાન દો.
રસ્તો ખરાબ છે યાર, તમે તમને ખોટા અહીંયા કરો.
હો કરો.
ના ના, આ હારી જશે ભાઈ, આ હારે હેઠો ન પડે, ટાયરમાં ગરી જાય.
હો કરે જ ન કરે.
જો જો તો ભાઈ આવું બધું છે. પૂજી ગયા છે ઘરે જેકભાઈ ને. મસ્ત મજાના વાળું કરવા બે ગયા છે. ભજીયા, બટેટાનું શાક ને બાજરાના બટા હવે ખાઈ દેવું.
ભૂખ લાગી ગઈ છે આવડે.
ભાઈ પેટ ભરીને ખાઈ લીધું, મતલબ વાળું કરી લીધી છે યાર, ખાઈ લીધું એવું ન કહેવાય, વાળું કરી લીધી છે. અને મસ્ત મજાના ધાબા ઉપર એકદમ નેચરલી એસીમાં સુવા માટે આવતા રહ્યા છીએ. આ ભાઈ તો રોજ અહીંયા જ સુતા છે કા ભાઈ?
ના ના, હું આજ આવ્યો.
અહીંયા હોવાનો તમારો રિસ્ક ઉપર, રાતે વરસાદ આવે તો ગાડલા લઈને ભાગવાનું.
એટલે વી જવાનું રિસ્કે તો રિસ્કે, એટલે હળવા ગાડલા લેવા છે.
જો ભાઈ ગાડલા લઈને વીઆયા છીએ, તો રાતે વરસાદ આવે તો હો ગાડલા લઈને ભાગી જવાનું, એવું બધું છે.
અને આ
કઈ નહીં તો ભાઈ ચાલો હવે છે ને ઊંઘ આવે છે બહુ, જોકે એટલું બધું રેખડ્યા નથી પણ તોય ઊંઘ આવે છે. કઈ નહીં હવે સુઈ જવી. અને બ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય. અને Mahuva આ ભાઈની દુકાને જરાક આંટો મારજો,
મારજો ખરીદી કરવાનો આવે તો કઈ નહીં થઈ જવો તો.
કેમ કે ખરીદી કરવાનું આને ભાઈ મળવા જાજો. અને હા, ખાસ કરીને તમે છે ને મારો વિડીયો દેખાડશો ને એટલે તમને 850ની જોડી 850 રૂપિયામાં આપી દેશે.
ના ના યાર, વનરાજભાઈ નો વિડીયો દેખાડે ને 10% ડિસ્કાઉન્ટ.
ચાલો ભાઈ 10% ડિસ્કાઉન્ટ તમને મળી જશે. ઓકે, તો જવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગ સાથે.
આના સ્કીમ પછી આ ખાલી 5 દિવસ માટે જ છે, પછી પાડો પછી બતાડશે ક્યારે.
એવું છે તો ભાઈ સ્કીમ પૂરી ન થાય ને એ પહેલા પૂકી જજો.
હા.
બાય બાય, સબસ્ક્રાઈબ કરી નાખજો. Bye bye.